મહેસાણા રેલવે સ્ટેશનથી બે દીકરીઓ સાથે સત્યાવીસ વર્ષીય પરિણીતા ગુમ. ગુમ થયેલ પરિણીતાના મામલે પરિજનોની ફરિયાદ સાંભળવા કોઈ તૈયાર નથી. મહેસાણા રેલવે પોલીસ સ્ટેશને ફરિયાદ માટે ગયા તો અમદાવાદ ફરિયાદ માટે જવા માટે કહ્યું. અમદાવાદના કાલુપુર ગયા તો મહેસાણા રેલવે પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા કહ્યું. ફરિયાદ નહીં લેવાતા પરિવારજનો મુકાયા અસમંજસમાં. પરિવારજનોને હવે જવું તો ક્યાં જવું તે એક મોટો સવાલ. કાયદાકીય નિયમ મુજબ જે સ્થળેથી મહિલા ગુમ થઈ ત્યાં જ લેવી પડે ફરિયાદ. પોલીસે ફરિયાદ નહીં લેતા પરિજનોએ રેલવે સ્ટેશન મહેસાણા ખાતે અડીંગો જમાવ્યો.
એનું નામ છે દીપક છે. એ લગભગ ત્રણ મહિનાથી ગાંડા કરાવે છે ને એમાં ભાઈને ધોકો આપીને જતી રહી. સોનો, ચાંદી, પૈસા બધું લઈને ગઈ સર. આજે એ બે છોકરી લઈને ભાગી ગઈ તો મહેસાણામાં બે વાગે આવી હતી, તો હજુ જણાવતા નહીં પોલીસવાળા. ત્યાં અમદાવાદમાં વટવટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી તો બોલે કે મહેસાણા જાઓ. મહેસાણા જઈને અહીંયા આવ્યા તો અહીંયા બી ફરિયાદ નોંધતા નહીં સર. હવે બીજું શું કરવાનું? બે નાની નાની છોકરીઓ છે, એક આઠ આઠ મહિનાની ને એક બે વર્ષની છે સર. હવે શું કરવું જોઈએ? ના આ બાજુ કેસ લે છે ને પેલી બાજુ કેસ લે છે, જવાનું કે રીતના? ગયા હતા પોલીસ સ્ટેશનમાં, બે બાજુ ગયા તો બે બાજુ ના પાડી કે અહીં તમારું નહીં થાય, તમે કાલુપુર જાઓ અમદાવાદ, તમારું ત્યાં થશે. હવે અમદાવાદ વાળા કે તમે મહેસાણા જાઓ, તો કઈ જવાનું સર?